મારું પેલું પેમેન્ટ આવ્યું અને બહુ સારી લાગી બા, પણ બ્લેક કલર નો હે, તમે લ્યો નહીં, મને ખર કે દેખાવ. આ વરરાજાના હાથમાં આ રાખવાનું હોય તો કેવું લાગે? 5 મિનિટમાં પાર્સલ આવી ગયું તો અમદાવાદથી થઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં છે, મજામાં રહેવાનું હોય તો અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો એટલે છે ને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને મારા પપ્પાને છે ને આજ ઘણી ખરી મજા આવી ગઈ છે અને અત્યારે છે ને દાળ ભાત ને એવું બધું બનાવ્યું હતું, એ ખાતા હા ને હું વાડામાં કંઈક કામ કરતી હતી, પાછો બ્લોગ શરૂ કરી દીધો એમ. ને મારા ભાભી હજી કંઈ દુકાને ગયા નહીં કે એની ઘરે હું જાઉં છું. દુકાને જવાનું છે કે નહીં જવાનું એમ પૂછતી આવું. ગાઈસ, મારા ભાભી, रुक जा, मैं इधर आती हूँ, उधर आती हूँ. આજ દુકાન ને જવાનું મેડમ?
નહીં, આજ નહીં જવાનું.
હા, શું હોય?
સાચું.
કેમ ને જવાનું?
મારે કામ છે.
દુકાન ભેગું થઈ જવાનું?
મેં જાવું.
ઘેરે નહીં રહેવાનું?
ઘરે તો રહેવું જ પડે ને.
ઘેરે શું છે?
ઘરે કામ.
2 દી દુકાન ખોલે ને 10 દી ઘરે રહી. કામ કરો કામ. આ બધો સામાન જ વેચવાનો હોય. આવા વાળા પીરવા 1.5 લાખનો એક માલ હે ગાઈસ.
મેં લીધા.
મેં લીધા નહીં, એ સામાન નહીં હતી. હવે એક વાર તો લઈ ગયા, હવે પાછો લઈ જવાનું, એક ધારો લઈ જવાનું. એક વાર લઈ જાય, વેસાઈ જાય બધું.
બધે થોડા વેસાય.
તો?
બધે વેસાય તો હું એ દે ને.
તો એ પેલા લઈ ગયા, એ મેં કીધું વેસાઈ ગયો છે, તો એ આ બધું લઈ જવાનું છે પાછો એ.
બધે થોડા લીધા.
એવું છે.
એ વેસાય એ લીધા હોય એમ. આજ મારે બનાવવાની છે ફૂલદાની.
ફૂલદાની બનાવવાની? કેવી? ઓલી બનાવી એવી?
હા, એ ફૂલદાની.
એ હાલતી છે ફૂલડાની, એ ફૂલદાની હાલે મેં આમાં બહુ.
એ બનાવવાની છે આજ મારે.
મારા પપ્પા તો આ મને પર હુતા છે, દેખાતા નહીં હોય હરખા. અંધારું અંધારું અમારા ઘરે છે ને, અહીંથી વિડીયો શરૂ કરું એટલે અંધારું અંધારું જ દેખાય. અમે છે ને બનાવવા બેસી ગયા ફૂલદાની. આવી ફૂલદાની બનાવવાની છે. હવે કેટલી એમ બે બનાવીને હવે જોઈએ કા કેટલી બનાવવાની, લાટ બનાવવાની. તો હવે ફૂલદાની બનાવવાની છે. જો આવી મસ્ત હે ને, એ બનાવવાની છે. જો નાખવાનું શરૂ, હજી પીળા લાગે ને, બાકી મસ્ત જ. આવી ફૂલદાનીઓ ઘણી બધી બનાવવાની ના નાખે, અમે કેટલું બળ કરવું પડે કા. પીળા ને લાલ ને ગુલાબી ને કેટલાય બનાવવાની. ઓસખલ કેટલી બધી બનાવી હી, બધી વેસાઈ ગઈ. હવે પાછી બનાવી કા.
હા.
આ વરરાજાના હાથમાં આ રાખવાનું હોય તો કેવું લાગે?
મસ્ત લાગે. તો ના લાગે, એક જ.
એક જ હાલ લાગે ને આમાં હજી કંઈક આસન દૂસન નાખી દઈ તો આમ ઓલે હાસા ફૂલડા ખોટા કરમાઈ જાય, હાસ પડે તા એન કરતા આવી રાખી દેવાય કા?
હા, થોડીક મોટી બનાવવી પડે ટીકમાં.
એ તો આપણે મોટી બનાવી નાખીએ, 12ની ટીકમાં બનાવી નાખવાની. આ કેટલાની ટીક છે?
હાથની.
8ની ટીક છે આ.
હાથની, હાથની.
7ની ટીક છે, હજી 12ની ટીક આવે આની આવી, એ મોટી આવે. તો ચાલો અમે બનાવવા મળીએ હવે. એટલા ફૂલડા અમે બનાવી નાખ્યા. અમે એટલે મેં જ બનાવ્યો, મારા ભાભી તો ત્યાં ગાયબ થઈ ગયેલા. પાણી આવ્યું ત્યાં અહીંયા તક વીઆઈ જાય. હું તમને દેખાડું, કોકના ઘરે વીઆઈ જાય. બોલો, અહીંયા તો નથી, કોકના ઘરે દેખાડશું હો તમને તો હું હમણાં દેખાડું. માથે ચડવું તો હે સા દેખાય. સર સોરી કરે, કોકના ઘરે આવી ગયા જામ. હે, હું આવ્યું? હા, એ બધા વિયાવો વિયાવો, અહીંયા તો સોરી કરે. એ અડધું હેઠે પાણી જવા દે તે નાખ, હરખું નાખ. એટલા બનાવીને અમે તો અત્યાર સુધી બેઠા, કેમ કે માલ નહોતો ને હવે માલ આવી ગયો. તો બોલેરો આવ્યો. હા, શું આવ્યું એમાં? ફૂલડા એથી પાર્સલ આવ્યું અમદાવાદથી. અમદાવાદથી પાર્સલ આવી ગયું. બોલો, અમને એટલી 5 જ મિનિટ ખાલી વાટે બેહાડે તો 5 મિનિટમાં તો અમદાવાદથી પાર્સલ આવી ગયું.
5 મિનિટમાં આવી જાય?
તો 5 મિનિટમાં પાર્સલ આવી ગયું તો અમદાવાદથી થેટલી. બોલો.
5 મિનિટમાં આવી જાય?
એમ અમારો ભાભીનો માલ આવે પણ હે.
મોબાઈલ પીડ્યું હોય ને મોબાઈલ લેતા આવે.
હા. હવે અનબોક્સિંગ કરે છે.
અમદાવાદ.
ખોલે છે હવે પાર્સલ. જોઈશી આપણે હવે કેવો માલ નીકળે એમાંથી. અમદાવાદથી આવ્યું છે હજી. ફૂલડા દેખાય બધા ગુલાબી ને ધોળા ફૂલડા હે. બે જ કલર હે.
હા, બે જ કલર આવે. બે હતા એ પીડા.
બે કલરના ફૂલડા. તે ઈ તોડ્યું નહીં, પેલા મેં દેખાડી દીધું. હું તો એથી
એટલે કાપડના જ આવ્યા.
તો ક્યાં મગાવવાનું હતું?
એટલે આખા કાપડના આવ્યા એમ. ઓલી ફેર પેપરના હતા.
ઓલા એમ જેવા નહીં.
નહીં, એનો કલર સારો ને એનો રાખો.
આ બધું બનાવતા બનાવતા આવું શરૂ થઈ ગયા. આ કે ભાઈ ખોટી દેવા હાસી એ બધી. આ અમારું પેલું પેમેન્ટ આવ્યું દુકાનનો, કાલનો વેપાર હે ભાઈ. કા કેટલો વેપાર હે ભણવા આમ દુકાનનો? બે દુકાનનો હે, પણ એક દુકાનનો નહીં. કાલ પાછો શું વાર હતો? બુધવાર હતો. રવિવાર હોય ને તો આનાથી ડબલ થાય. આને પછી કઈ ઘટે આમાં? આમાં ફૂલદાની પછી કઈ ઘટે એમ હોય. હજી તો આપણે છે ને આ બે આમ જવાનું જ છે ને આપણે ઈશ્વરની દુકાને. બસ હું મારા ભાભીની ઘરે બનાવું છું સા બનાવું છું. એ ફૂલડાની બનાવે છે. તે અમારા ઓલા ભાભીને બધા આવ્યા કે સા બનાવીએ ને એમ કે હું પાછી સા બનાવીએ. સા પાકી ગઈ છે તો આપણે લીન જઈએ હવે સા લેવું કે?
મારે તો નહીં લેવું.
કે ગાઈસ, તો આવા આવી રીતના કંઈક ધાબળા છે, વેસાવા આવેલા છે.
મારે તો ના જ
તો પૈસા મહેમાન આવેલા છે.
તાર મમ્મી.
જો તમારે ઓલા લેવા ધાબળા એમ કે ધાબળા લેવા એમ કે 1800 રૂપિયા બધા થપ્પો હે.
બધા નો હોય.
2500 કીધા પાછા 1800 બધા.
એક વાડાની એમાં ચાર હોય, એક વાડો એક જ હોય.
ત્રણ ચાર હે ખાલી, બે ત્રણ ચાર.
જોવાનું.
જોઈ ખોલીને ખોલીને જો તો હાલે. એસે દિખાવો, એ ખોલ કે દિખાવો.
ખોલ કે.
દેખો.
ये भी इतना ही बड़ा है।
ચાર જ છે ને, ચાર જ.
ભાગવા લઈ જાઓ બધાથી. એ બ્લેક કલરનું હે, પણ મને બહુ સાર લાગી બા, પણ બ્લેક કલરનું હે, તમે લ્યો નહીં, મને ખબર છે. જો તો ગાઈસ, 1000 રૂપિયામાં છે ને આ બધા આપે છે એમ હે. 2500 કીધા પણ 1000 રૂપિયા કીધા. હવે લઈ તો આ सब लोग 200 250 के लेते हैं, तीन तीन लेके 250 के एक।
બાકીને વી જાય 250 का એક દો ને.
तो मैं नहीं तो कह रहा दीदी, हमें तुम 900 दे दो, अपना बांट लियो फिर।
એમ નથી લેવો મારે.
250 નું થાય ને.
250 में 750 बैठ रहे।
હા, સાડા કેટલા થાય? ગઈન તારા થાય બે ના 500 સારું
એક ઓલો ધાબળો આવી જાય ને, 150 રૂપિયાનો ધાબળો આવી જાય.
750. ધાબળો કોણ લે?
એ જ કહું ને, ઈ હારે ગણે તે જ ને.
ધાબળો કોણ લે કે તું લે લે. ધાબળો કોણ લે?
પૈસા તૂટે કે ઘરમાં વણ કમાણી મને નહીં લે.
મને હવે
હા, બધે
चलो तुम आप मुझे 900 ला दो, आप कर लियो कैसे 900 रुपये।
તો ગાઈસ, આપણે છે ને આ ધાબળો લીધો છે, બધા એક 250 રૂપિયા, 1000 2500 કીધા એમાં 200.
એ વાલા ને એ વાલા એ વાલા ઈ બેન દે.
એટલા કંજૂસી આવડા બધા મિત્રો. આ ભાઈ વેચવા આવેલા છે અને આવડા બધા ખરીદી કરે છે.
મારે.
पहले एक तो बढ़िया रहे दीदी, और क्या छोड़।
મનાવ લતા ને એને અમે ધાબળા લેવા મંડાવી દીધા ભાઈ જવા.
ઓલા બિચારાને બધાથી ધોતી લીધો, શરમ કરો કે.
આ છે ને અમે 250 250માં લઈ લીધા એમ કીધા. હા, ના 600 રૂપિયા, 250માં લઈ લીધા, બોલો એવું છે.
2200 રૂપિયા.
હે, 2500 કીધા, આખા સેટના 2500 કીધા. પછી મેં કીધું 2500માં નહીં એમ, તે કે 1000 રૂપિયામાં. તે મેં કીધું 1000 રૂપિયામાં નહીં, તો કે 900, 900માં નહીં, તે પછી 250માં. ધાબળા ને એવું બધું લઈને ઘરે આવ્યા છીએ ને મારા મમ્મીએ ધાબળો ને એવું મૂકી દીધું ને હવે ફોનમાં જવા માંડ્યા. ને હવે છે ને આપણે છે ને હવે આમ દુકાને જવાનું છે, તો વિડીયો આપણે હવે પૂરો કરી નાખશું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે એક નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.